vadodara જિલ્લા એલસીબી પોલીસની ટીમે બાતમીના આધારે શરાબનો જથ્થો ભરીને vadodara આવી રહેલા આઈસર ટેમ્પોને ઝડપી પાડીને મોટા પ્રમાણમાં વિદેશી શરાબનો જથ્થો જપ્ત કરી ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીના થનગનાટ શરૂ થઈ ગયા છે, ત્યારે બુટલેગરો પણ શરાબીઓને શરાબની અછત ન પડે તે માટે તમામ તૈયારીઓમાં લાગી રહ્યા છે. બીજી તરફ પોલીસ વિભાગના પણ વાર્ષિક કામગીરીના અંતિમ પત્રકો તૈયાર થઈ રહ્યા છે, ત્યારે પોલીસ પણ વધુને વધુ શરાબના કેસો શોધી કાઢવા માટે કામે લાગી ગઈ છે. આ દરમિયાન ગતરોજ vadodara જિલ્લા એલસીબીના સ્ટાફને બાતમી મળી હતી કે એક બંધ બોડીનો આઈસર ટેમ્પો ગોધરા હાલોલ થઈને vadodara આવેલ છે અને હાલ વરણામા પોલીસ મથકની હદમાં આવેલી મહાદેવ હોટલ પાસે ઊભો છે. જે બાતમીના આધારે એલસીબીના સ્ટાફે વર્ણનવાળા આઈસર ટેમ્પોને કોર્ડન કરીને તપાસ કરતા તેમાં આઈસર ચાલક પ્રકાશ ઉકાર અવાસિયા રહે બડા ભાવટા, તાલુકા ભાભરા, અલીરાજપુર એમપી મળી આવ્યો હતો. મધ્યપ્રદેશથી શરાબનો જથ્થો vadodara પહોંચતાની સાથે જ જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યો હતો અને ચોવીસ પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.